નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તુલસી વિવાહના દિવસે તુલસીના છોડમાં આ એક વસ્તુ જરૂર બાંધી દેજો કે જેથી કરીને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓને તુલસીમાં દૂર કરી દેશે મિત્રો. તો મિત્રો, આપણા વડવાઓ તુલસી વિવાહ એટલે કે દેવ દિવાળીમાં આવા ઉપાયો જરૂર કરતા હતા, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને માતા એટલે કે એક મા સમાન ગણવામાં આવ્યા છે. આથી મિત્રો, તુલસી વિવાહના દિવસે તમે પણ તુલસી માતાને લગતો ઉપાય જો કરશો તો મિત્રો, તમને પણ એનું ફળ અવશ્ય મળશે. અને મિત્રો, આ ફળ એવું હોય છે કે જે તમને ધનતેરસ તેમજ દિવાળીના દિવસોમાં ના મળેલું હોય. તેમજ મિત્રો, જો તમારી કોઈ મુશ્કેલી હોય જેવી કે પિતૃદોષ, કુંડળી દોષ, નજર દોષ અથવા પરિવારના કોઈ સભ્ય કે જેના લગ્ન ન થતા હોય અથવા તો કોઈ ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યું હોય, જેવી તમામ સમસ્યાઓ આ તુલસી વિવાહના દિવસે તુલસીના છોડમાં આ એક વસ્તુ બાંધવાથી દૂર થઈ જશે મિત્રો. અને મિત્રો, તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે તેમજ મિત્રો, તમને ધન લાભ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે તુલસી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂર લખી દેજો. તો મિત્રો, શાસ્ત્રો મુજબ દેવપોઢી અગિયારસથી ભગવાન સૂતેલા હોવાથી તેમને દેવ ઉઠીની અગિયારસના રોજ જગાડવામાં આવે છે. તેથી મિત્રો, આ દિવસને દેવઉઠી એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે તુલસી વિવાહ રચવામાં આવે છે. પુરાણા ગ્રંથો મુજબ ભગવાન વિષ્ણુએ તુલસી સાથે ભાવનાત્મક વિવાહ કર્યા, તેથી ગોપીઓ તુલસીને પોતાની સૌતન માને છે. મિત્રો, આ દિવસે તુલસીને શૃંગારિત કરવામાં આવે છે અને શેરડી વડે મંડપ બાંધવામાં આવે છે. તુલસીને લાલ કે લાલ લીલા રંગની ચુંદડી ઓઢાડવામાં આવે છે. તુલસી વિવાહ સાંજના મુહૂર્તમાં કરવામાં આવે છે. મિત્રો, કાર્તિક શુક્લ એકાદશી એ તુલસી પૂજનનો ઉત્સવ મનાવવામાં આવે છે. મિત્રો, તુલસીને વિષ્ણુપ્રિયા પણ કહેવામાં આવે છે. આમ તો તુલસી વિવાહને માટે કાર્તિક શુક્લ નવમી તિથિ યોગ્ય છે, પરંતુ કેટલાક લોકો અગિયારસથી પૂનમ સુધી તુલસી પૂજન કરીને પાંચમા દિવસે તુલસીના લગ્ન કરે છે.
આથી મિત્રો, તુલસી વિવાહની આ પદ્ધતિ સૌથી વધુ પ્રખ્યાત છે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું બહુ મહત્વ હોય છે. તો મિત્રો, આ વખતે તુલસી વિવાહ છે એ મિત્રો, તુલસી વિવાહને દેવ દિવાળીના નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ દેવ દિવાળી છે એ મુખ્ય દિવાળી પછી 15મા દિવસે આવે છે કે જેને આપણે તુલસી વિવાહ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ તુલસી વિવાહના દિવસે પછી આખા દેશમાં લગ્ન પ્રસંગના કાર્યો એટલે કે શુભ વિવાહ શરૂ થઈ જાય છે મિત્રો. કારણ કે મિત્રો, તુલસી વિવાહ છે એ એક એવો દિવસ છે કે જે બધાના જ લગ્ન પ્રસંગના શુભ સંયોગો બનાવે છે. આથી મિત્રો, તુલસી વિવાહના દિવસે જો તમે તુલસીના છોડમાં આ એક વસ્તુ બાંધી દેશો તો અવશ્ય તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે જેવું તમે ક્યારેય પણ વિચાર્યું નહીં હોય મિત્રો. તો મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે સૃષ્ટિના સંચાલક ભગવાન વિષ્ણુ અને સમસ્ત દેવ છે એ 4 મહિના પછી વિશ્રામમાંથી જાગે છે. આથી મિત્રો, આ દિવસે દેવ ઉઠે છે એટલે આ દિવસને દેવ ઉઠી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ દિવસે મિત્રો ભગવાન વિષ્ણુની ખાસ પૂજા કરવાનું વિધાન હોય છે. તેમજ મિત્રો, આ દિવસે શુભ કાર્યો કરવામાં આવે છે. મિત્રો, આ એકાદશીની તિથિ છે એ નવેમ્બરના દિવસે સાંજના વાગે આરંભ થશે અને આ એકાદશી તિથિનું સમાપન છે એ 12 નવેમ્બરના દિવસે 4 વાગે પૂરું થશે મિત્રો. તો આવો મિત્રો, આપણે જાણીએ કે આ તુલસી વિવાહના દિવસે આપણે તુલસીના છોડમાં એવી કઈ વસ્તુ બાંધવાની છે કે જે તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તાને ખોલી દે. તો મિત્રો, તુલસી માતાનો છોડ છે એ તો બધાના જ ઘરોમાં હોય છે, પણ મિત્રો, ઘણા લોકો કે જે તુલસીને લગતા શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા નિયમોને જાણતા નથી. તેમજ તુલસીની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તુલસીને જળ કેવી રીતે અર્પણ કરવું જોઈએ, તેમજ મિત્રો, તુલસી માતાના છોડની પાસે કઈ વસ્તુ રાખવી શુભ માનવામાં આવે છે વગેરે જેવા મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું અવશ્ય હોય છે. એની સિવાય પણ મિત્રો, તમે તુલસી વિવાહના દિવસે તુલસીના છોડની નીચે આ એક વસ્તુ બાંધી દોશો તો તમને મિત્રો તુલસી માતાના બહુ આશીર્વાદ મળે છે અને તમને લક્ષ્મી માતાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે રહે છે મિત્રો. તો મિત્રો, તુલસી માતાનો છોડ જો આપણા ઘરમાં હોય છે તો એ પરિવારના બધા જ સભ્યો માટે લાભકારી હોય છે. મિત્રો, આ તુલસીનો છોડ છે એ બધી જ રીતે આપણને ઉપયોગી થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર તુલસી માતાના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે.
તેમજ મિત્રો, નિયમિત રૂપથી આ તુલસીના છોડની પૂજા કરવાથી અવશ્ય લાભ થાય છે. પણ જો મિત્રો, તમે તુલસી માતાના છોડને ઘરમાં રાખો છો અને જો તુલસી વિવાહના દિવસે એ છોડમાં આ એક વસ્તુ બાંધી દોશો તો તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે મિત્રો. કારણ કે મિત્રો, આ વસ્તુ વગર તુલસી માતાનો છોડ છે તે અધૂરો માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, એટલા માટે મિત્રો, શાસ્ત્રોમાં આ વસ્તુનું સૌથી અધિક મહત્વ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણા ભારતમાં જ નહીં પણ દુનિયાના ઘણા બધા દેશોમાં તુલસીના છોડની પૂજા આરાધના કરવામાં આવે છે. પ્રત્યેક ધાર્મિક અનુષ્ઠાન હોય તો તેમાં તુલસીનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. મિત્રો, વિષ્ણુ પુરાણમાં તુલસીના છોડને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. મિત્રો, આટલા માટે તુલસી છે એ જગત જનની છે. તો મિત્રો, તુલસીને સમસ્ત દેવી દેવતાઓનું વરદાન પ્રાપ્ત છે. આટલા માટે તુલસીના પાનને અમૃતના ગુણોથી યુક્ત કહેવામાં આવ્યું છે. મિત્રો, આ ઉપાયનું ફળ તમને ત્યારે જ પ્રાપ્ત થઈ શકે છે જ્યારે તમે આ વિડીયોને લાઈક કરો છો, કેમ કે તમારી એક લાઇકથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ શકે છે અને મિત્રો, તમને ખૂબ જ આશીર્વાદ આપે છે. માટે મિત્રો, આ વિડીયોને એક પ્યારી લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે સ્થાન ઉપર તુલસીનો છોડ હોય છે એ સ્થાન ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવનું નિવાસ હોય છે અને તુલસી માતાના છોડની પૂજા કરવાથી બધા જ પાપ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસી માતાનો છોડ સદાય લીલોછમ રહે છે એ ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે મિત્રો. તેમજ મિત્રો, ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેને જે ભોગ ચડાવવામાં આવે છે તેમાં તુલસીના પાન અવશ્ય હોવા જોઈએ, કારણ કે મિત્રો, તુલસી પત્ર વિના ભગવાન વિષ્ણુ છે એ કોઈ પણ પ્રકારનો ભોગ સ્વીકારતા નથી. આટલા માટે પ્રત્યેક ઘરમાં તુલસીનો છોડ હોવો એ બહુ શુભ માનવામાં આવે છે મિત્રો. જો મિત્રો, તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માતાને ચૂંદડી અવશ્ય ચડાવજો. ઘણા લોકો એવા હોય છે કે જે ઘરમાં તુલસીનો છોડ તો રાખે છે પણ એનાથી ઘણી બધી ભૂલો થઈ જાય છે કે તે તુલસી માતાને ચૂંદડી ચડાવતા નથી, આથી તેને તુલસીના છોડનું ફળ પ્રાપ્ત થતું નથી. તેમજ એક વસ્તુનું ધ્યાન રાખજો કે તુલસીનો છોડ છે એ એક ચૂંદડી વગર અધૂરો માનવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, તુલસીનો છોડ છે એ માત્ર એક છોડ જ નહીં, પણ તેને વિષ્ણુ ભગવાનની પત્ની માનવામાં આવે છે કે જેને આપણે માતા માનીએ છીએ. આટલા માટે તુલસીના છોડને ચૂંદડી અવશ્ય અર્પણ કરવી જોઈએ. આ વસ્તુ કરવાથી પતિ પત્નીના જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે, તેમજ ઘરમાં રહેવાવાળી મહિલા જે છે તે સૌભાગ્યશાળી રહે છે. પણ મિત્રો, જ્યારે પણ તમે તુલસીને જે ચૂંદડી ચડાવો છો તો તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચૂંદડી છે એ લાલ કલરની જ ચડાવવી જોઈએ મિત્રો, કારણ કે લાલ રંગનો સંબંધ છે એ મંગળ ગ્રહની સાથે હોય છે મિત્રો, અને બુધ ગ્રહનો તુલસીની સાથે સંબંધ હોય છે. તેમજ મંગળ અને બુધ મિત્ર નથી, બુધ અનુકૂળ શુક્ર ગ્રહ છે અને શનિ છે. આટલા માટે તુલસી ઉપર લાલ ચૂંદડી ચડાવવી જોઈએ. મિત્રો, તમે તુલસીના છોડમાં લાલ કલર સિવાય બીજા કોઈ કલરની ચૂંદડી ચડાવી શકતા નથી. તેમજ મિત્રો, તુલસી માતા ઉપર ચૂંદડી બાંધવા માટે તુલસી વિવાહનો દિવસ છે એ બહુ શુભ હોય છે. તો મિત્રો, આપણે હવે જાણીએ કે તમારે તુલસી વિવાહના દિવસે તુલસીના છોડને એવી કઈ વસ્તુ બાંધવાની છે. તો મિત્રો, જ્યારે તુલસી વિવાહ હોય ત્યારે તમારે સવારે વહેલા સ્નાન કરીને તમે તુલસી માતાની પૂજા કરીને તમે તેને લાલ ચૂંદડી બાંધી દેશો તો માં લક્ષ્મી તમારા ઘર ધન ધાન્યથી ભરી દેશે, તેમજ તમારી સમસ્ત મનોકામના પૂરી થશે. મિત્રો, તમે કોઈ પણ એકાદશી તેમજ દેવ ઉઠી એક એકાદશીના દિવસે નવી ચૂંદડી લાવીને તેને તુલસીના છોડ ઉપર બાંધી દેજો. આનાથી તમને ઘણું ખરું શુભ ફળ મળશે. તેમજ મિત્રો, જો ચૂંદડી છે એ જૂની થઈ જાય તો મિત્રો, જૂની ચૂંદડીને એકાદશીના દિવસે જ બદલવી જોઈએ. તેની સાથે જ તુલસીનો વિવાહ અવશ્ય કરવા જોઈએ. આનાથી મનુષ્યના બધા જ દુઃખનો અંત આવે છે, તેમજ સંસારિક જીવન છે એ સુખમય વીતે છે. તેમજ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જાણ્યા સિવાય તુલસી છોડની પાસે અમુક એવી વસ્તુઓ રાખે છે કે જેનાથી તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ છે એ બહુ સંવેદનશીલ હોય છે, એની સરખી રીતે સંભાળ રાખવી જોઈએ, ત્યારે જ આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આટલા માટે મિત્રો, તુલસીના છોડની પાસે તમારે કોઈ પણ અશબ્દો બોલવાના જોઈએ. મિત્રો, તુલસીના છોડની પાસે ભૂલથી પણ બૂટ, ચપ્પલ અથવા તો સાવરણી જેવી વસ્તુઓ રાખવામાં આવતી નથી. જો આ ભૂલ થાય છે તો તેને બહુ ઘોર પાપ માનવામાં આવે છે. મિત્રો, જ્યાં પણ તુલસીનો છોડ હોય છે એ સ્થાનની આજુબાજુમાં થૂંકવાથી ઘોર અનર્થ થાય છે. તે મુજબ તુલસીના છોડની પાસે કોઈ પણ પાણીથી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તેમજ મિત્રો, તુલસીની નીચે જો તમે દીવો પ્રગટાવો છો તો તે જ્યાં સુધી દીવો પ્રગટતો હોય છે ત્યાં સુધી તમે તેને ત્યાં રાખી શકો છો. જ્યારે તે દીવો બુઝાઈ જાય છે તો તેને લઈ લેવો જોઈએ મિત્રો, કારણ કે મિત્રો, તુલસીની નીચે બુઝાઈ ગયેલો દીવો રાખવો એ બહુ અશુભ માનવામાં આવે છે. જે સ્થાન ઉપર તુલસીનો છોડ હોય છે એ સ્થાનને હંમેશા આપણે સ્વચ્છ રાખવું જોઈએ. એટલા માટે મિત્રો, નિયમિત રૂપથી તુલસીના છોડની પાસે સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તુલસીના છોડમાં શિવજી અને ગણપતિ દાદાની પ્રતિમાનો રાખવી જોઈએ. તેની સાથે જ તુલસીના કુંડામાં અન્ય બીજા પ્રકારના કોઈ પણ છોડ રોપવાના જોઈએ. તેમજ મિત્રો, તુલસીના છોડની પાસે કપડાં સુકવવાના જોઈએ. આનું કારણ છે કે આ તુલસીના છોડમાં ગંદુ પાણી છે એ આવી શકે છે કે જેથી તે અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તુલસીના પાન તોડો છો તો તેને નખથી ન તોડવા જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો તુલસીના પાંદડા છે એ સુકાઈને નીચે ખરી પડે છે તો તેને કચરા પેટીમાં ન નાખવા જોઈએ, પણ તે સુકાઈ ગયેલા પાંદડાને પણ તુલસીની માટીમાં જ દાટી દેવા જોઈએ મિત્રો. તેમજ મિત્રો, રવિવારના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. તેની સાથે જ રવિવારના દિવસે તુલસી માતાને જળ પણ અર્પણ ન કરવું જોઈએ, પણ અન્ય દિવસોમાં તમારે નિત્ય તુલસીના છોડને જળ અર્પણ કરવું જોઈએ મિત્રો. અને સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ. ઘણીવાર એવું થતું હોય છે કે મહિલા છે એ સ્નાન કરીને પછી પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ અર્પણ કરે છે. મિત્રો, આવું કરવું બહુ અશુભ માનવામાં આવે છે. મહિલાઓને હંમેશા પોતાના વાળ બાંધીને અને તેના માથા ઉપર સિંદૂર લગાવીને જ તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ મિત્રો. આનાથી મિત્રો તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, ઘરમાં તુલસી માતાનો છોડ જ્યારે તમે લગાવો છો તો એક વસ્તુનું ધ્યાન રાખજો કે તેના માટે જે માટી તમે રાખો છો એ માટી શુદ્ધ હોવી જોઈએ. તેમજ મિત્રો, તુલસી માતાનો છોડ માટે કોઈ પણ ખરાબ માટી ન લેવી જોઈએ, નકર તુલસીનો છોડ સુકાઈ જાય છે. આથી મિત્રો, આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ આપણે તુલસીનો છોડ છે એ કોઈ ગંદી જગ્યાએ ઉપર ન રોપવો જોઈએ. જ્યાં શુદ્ધ હવા અને શુદ્ધ વાતાવરણ તેમજ શુદ્ધ જગ્યા હોય ત્યાં જ આપણે તુલસીનો છોડ છે એ રોપવો જોઈએ. તેની સાથે જ બાથરૂમમાં જેવી જગ્યા પાસે તુલસીનો છોડ ન હોવો જોઈએ. જો તેની આજુબાજુમાં તુલસીનો છોડ હોય છે તો તુલસી માતા ઉપર ગંદુ પાણી આવી શકે છે. આથી આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે અને તમને ઘોર પાપ લાગે છે. આથી મિત્રો, આ ભૂલ ન કરવી જોઈએ. તેમજ ઘરમાં તુલસીનો છોડ છે એ ક્યારેય સુકાવવો ન જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એ માન્યતા છે કે જો તુલસીનો છોડ સુકાઈ જાય છે તો એ અકાળ મૃત્યુની સૂચના આપે છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તે ઘરની સુખ સમૃદ્ધિનો નાશ થઈ જાય છે. તેમજ સુકાઈ ગયેલા તુલસીના છોડમાં લક્ષ્મી માતાનો વાસ પણ નથી હોતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તે આવનારી કોઈ પણ દુર્ઘટનાનો સંકેત હોય છે. એટલા માટે તુલસીના છોડનો ખ્યાલ રાખવો જોઈએ. તેને નિત્ય જળ આપીને તેને લીલોછમ રાખવો જોઈએ. તેની સાથે જ એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આ તુલસીના છોડમાં કોઈ દિવસ જીવજંતુ ન આવવા જોઈએ. આવા સ્થાન ઉપર લક્ષ્મી માતા છે એ વાસ કરતા નથી. શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ અનુસાર મહિલાઓએ તુલસીના છોડમાં જળ અર્પણ ન કરવું જોઈએ. તેની સાથે જ તુલસીને સ્નાન કર્યા વગર જ જળ અર્પણ કરવું ન જોઈએ. તેની સાથે જ તમારે બૂટ અથવા તો ચપ્પલ પહેરીને ક્યારેય પણ તુલસી માતાને જળ અર્પણ ન કરવું જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તુલસીના દર્શનથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસી પત્રના સેવનથી તેના બધા જ પાપોનો નષ્ટ થઈ જાય છે. તો મિત્રો, તુલસીનો છોડ છે એ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. આના છોડને પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં લગાવવો એ બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો તુલસીના છોડમાં બીજા છોડ ઉગી જાય છે તો તેને સમય ઉપર કાઢી નાખવા જોઈએ. તેમજ મિત્રો, તુલસીના નાના છોડ ઉગી જાય છે તો તેને નાના છોડને બીજા લોકોને દાન કરવામાં આપી દેવા જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જ્યારે ઘરમાં એકથી વધીને બીજા તુલસીના છોડ તેની જાતે જ ઉગવા લાગે છે તો મિત્રો, આપણા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનું આગમન થયું તેમ માનવામાં આવે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.